Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઘરના સિમ્પલ મસાલા સાથે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું ગુવાર બટેટાનું શાક. તો રોજ બનાવીને ખવાય એવું આ સ્વાદિષ્ટ શાક તમે એકવાર મારી રીતે બનાવશો તો મારી 100% ગેરંટી, એકના બદલે 2 રોટલી ખવાઈ જશે. તો ચાલો મસ્ત મજાનું ગુવાર બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘરના એકદમ સિમ્પલ મસાલા સાથે ટેસ્ટી અને ચટાકેદાર ગુવાર બટેટાનું શાક બનાવવા અહીંયા મેં 250 ગ્રામ ગુવારને સાફ કરી લીધો છે. તો ગુવાર એકદમ પતલો નહીં, આવો મીડિયમ થીક હોય એવો લેવાનો. એકદમ જો તમે પતલો ગુવાર લો તો એ ગુવાર ટેસ્ટમાં કડછો હોય છે, તો તમારું શાક સારું ના બને. તો આવો મીડિયમ થિકનેસવાળો ગુવાર તમારે એકદમ ટેસ્ટી શાક બનાવવા માટે પસંદ કરવાનો. ગુવારનો થોડો ઉપરનો અને નીચેનો પાર્ટ કટ કરી મેં ગુવારને સાફ કરી લીધો. સાથે આ શાકમાં હું 3 મીડિયમ સાઇઝના અને વજનમાં 200 ગ્રામ જેટલા બટેટા ઉમેરી રહી છું. તો બટેટાને મેં સારી રીતે ધોઈ છાલ કાઢી લીધી અને આ રીતે આપણે બટેટાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તમે ચાહો તો તમે બટેટાના ચિપ્સ પણ કરી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે ગુવાર બટેટા સમારી લીધા છે. તો હવે શાકમાં ઉમેરવા માટેનું લસણવાળું મરચું બનાવીએ. તો અહીંયા આપણે ખાંડણીમાં 10થી 12 કળી જેટલું લસણ અને 2 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું લેશું અને એને વાટી લેશું. તો આજે આપણે લસણવાળું મરચું બનાવીએ છીએ ને એ આપણા શાકને એકદમ ટેસ્ટી બનાવશે. લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું આ લસણવાળું મરચું તૈયાર થયું છે. થોડીવાર સાઈડ પર રાખીએ અને ઝટપટ શાક બનાવવા માટે કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખીએ. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું. ગુવારના શાકમાં તમે થોડો અજમો ઉમેરો તો શાકનો સ્વાદ એકદમ સરસ આવે અને શાક પચવામાં પણ સરળ રહે. અજમો થોડો થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને પછી તરત જ સમારેલા ગુવાર અને બટેટા ઉમેરી દઈએ. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને આપણે તૈયાર કરેલું લસણવાળું મરચું ઉમેરીશું. એકદમ સારી રીતે આપણે બધા જ મસાલાને ગુવાર બટેટા સાથે મિક્સ કરી લેશું. તો ખૂબ સારી રીતે બધા જ મસાલાને મિક્સ કર્યા પછી 1થી 2 મિનિટ માટે આપણે શાકને તેલ અને મસાલા સાથે થવા દેવાનું. મારા દાદી કહેતા કે તમે તેલ સાથે શાકને થોડું સાતળવા દો ને તો શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો હું એમની આ રીતને દરેક શાક બનાવવામાં અપનાવી રહી છું.
હવે અહીંયા આપણે આ રીતે તમે જુઓ, સાઇડ્સમાંથી તેલ છૂટું પડતું દેખાય ને પછી તમારે શાકમાં પાણી ઉમેરવાનું. તો મેં લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે. તમને શાકમાં વધારે રસો જોવે તો તમે પાણી વધારે પણ ઉમેરી શકો છો. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ કરી લેશું. તો આ શાકમાં હું ટમેટું નથી ઉમેરતી, કેમ કે આ શાકમાં ટમેટાનો સ્વાદ એટલો સારો નથી લાગતો. પણ જો તમારે ઉમેરવું હોય તો આપણે હિંગ ઉમેરીએ પછી ટમેટું વઘારવાનું અને પછી તમારે ગુવાર બટેટાનું શાક તૈયાર કરવાનું. તો કુકરમાં 3 વિસલ થાય એટલે ગેસ બંધ કરી દેશું અને કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. લગભગ 10 મિનિટમાં કુકર સરસ ઠંડુ થઈ ગયું છે અને આપણે એકદમ માપસરનું પાણી ઉમેર્યું હોવાથી શાકમાં વધારે રસો પણ નથી. તો ટેસ્ટી અને ચટાકેદાર, એકના બદલે 2 રોટલી ખવાઈ જાય એવું ગુવાર બટેટાનું ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો આ શાકને ગરમા ગરમ ફુલકા રોટલી અને કેરીના સંભારા સાથે સર્વ કરો. ગરમીમાં આ શાક એકદમ ટેસ્ટી એવું લાગશે અને એકદમ ફટાફટ તમે જોયું ને તૈયાર પણ થઈ ગયું. તો તમે એકવાર આ રીતે ગુવાર બટેટાનું શાક ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ હેલ્ધી ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.